Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ અને મજૂર અધિકારી સંગઠનની સંયુક્ત બેઠકનું આયોજન કરાયું. કિસાન સંઘ અને મજૂર અધિકાર સંગઠનની સંયુક્ત બેઠક યોજાઈ, જેમાં ભાગની ખેતીમાં જઈ રહેલા ભાગિયા મજૂર અને ખેડૂતો વચ્ચે ઉત્પન્ન થઈ રહેલા સમસ્યાઓ અને ભારતીય કિસાન સંઘમાં રાજ્ય સ્તર બોર્ડમાં પ્રમોશન મળેલ ખેડૂત ભાઈઓને હાર્દિક અભિનંદન પાઠવવાના ઉદ્દેશ્યથી બેઠક યોજવામાં આવી હતી, જેમાં કિસાન સંઘ તરફથી પ્રદેશ ઉપપ્રમુખ શામળદાદા, પ્રદેશ કારોબારી સભ્ય અમૃતભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ ઈશ્વરભાઈ, વડાલી તાલુકાના પ્રમુખ માધાભાઈ, ખેડબ્રહ્મા તાલુકાના પ્રમુખ જશુભાઈ પટેલ સાથે અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મજૂર અધિકાર સંગઠન તરફથી પ્રમુખ તેમાભાઈ, પોપટભાઈ, સોહનભાઈ, ચેતનભાઈ અને અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ કિસાન સંઘના 12 લોકોને પ્રમોશન મળેલ તેમને મજૂર સંગઠન દ્વારા ફૂલઝડી વડે અભિનંદન પાઠવ્યા. ત્યારબાદ બેઠકની અંદર કિસાન સંઘના જિલ્લા પ્રમુખ ઈશ્વરભાઈ દ્વારા ખેતીની અંદર પડી રહેલી મુશ્કેલીઓ, જેમ કે ભાગ્યા શ્રમિકો એડવાન્સ લઈને જતા રહેવું, સરકાર તરફથી પાકની અંદર પોષણ ભાવ મળતા નથી વગેરે જેવા મુદ્દા પર ખેડૂત પક્ષથી રજૂઆત કરવામાં આવી. તેની સામે મજૂર અધિકાર સંગઠન તરફથી સોહનજી દ્વારા શ્રમિક પક્ષ તરફની સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી, જેમાં ભાગની ખેતીમાં ભાગ્યા મજૂરને 5 અથવા 6 ભાગ આપવામાં આવી રહ્યો છે. તેમાં પણ દરેક પાકની અંદર લગાવવામાં આવી રહેલ વધારાના મજૂરોના પૈસા ભાગ્યાના ભાગમાંથી વાર્ષિક હિસાબમાં કાપી લેવામાં આવે છે. ખેડૂત દ્વારા ભાગ્યા પાસે વધારાનું કામ, જેમ કે ગાયો ભેંસોનું ગોબર ઉપાડવું, પશુ માટે ઘાસચારા કાપવા, હુસેલ ભરવું વગેરે જેવા મુદ્દા ચર્ચા માટે મૂકવામાં આવ્યા હતા. બેઠકમાં ઉપસ્થિત પ્રદેશ ઉપપ્રમુખ શ્રી શામળદાદા દ્વારા બંને પક્ષની રજૂઆતોને ધ્યાનમાં રાખીને દરેક વ્યક્તિએ ખેડૂત અને શ્રમિકનું હિતને ધ્યાનમાં રાખી ખેતી કરવી પડશે, તેમજ શ્રમિકની મજબૂરીનો ફાયદો ન ઉઠાવી કાર્ય કરાવવું, આવી રીતે ભાઈચારાની ભાવના રાખીને ખેતી કરવી પડશે. બેઠકના અંતે નિર્ણય લેવામાં આવ્યો કે ખરીફ સિઝનમાં ભાગ ભાગ્યા સિસ્ટમની જગ્યાએ કોન્ટ્રાક્ટવાળી ખેતીનો નવતર પ્રયોગ, જેમાં ખેડૂત દ્વારા દરેક પાકની અંદર ભાગની જગ્યાએ એકરે પૈસા નક્કી કરીને મજૂરો રાખવામાં આવે, તેના માટે આવતા વર્ષની ખરીફમાં 3 તાલુકા જેમ કે ખેડબ્રહ્મા, વડાલી અને ઈડરમાં 25-25 ખેડૂત પાસે કોન્ટ્રાક્ટવાળા મજૂરો રાખવામાં આવશે. સાથે જ શ્રમિકે ભાગ રાખતી વખતે પોતાની ક્ષમતા અનુસાર જમીનમાં વાવેતર કરવું જોઈએ વગેરે જેવા મુદ્દા પર ચર્ચાઓ કરવામાં આવી હતી. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.